કચ્છભરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. પૂર્વ કચ્છના અંજાર તાલુકાના સત્તર ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં ક્યાંક ઉત્સાહ તો ક્યાંક શુષ્ક માહોલ જોવા મળી રહ્યો છે. અંજાર તાલુકાના સત્તર ગામોમાં તેત્રીસ મતદાન મથકો પર સવારથી મતદાન શરૂ થયું હતું. ખાસ કરીને રતનાલ જેવા સમૃદ્ધ અને મોટા ગામમાં સુકાનીઓની વરણી માટે મતદારોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેટલાક ગામોમાં સવારથી જ મતદારો સ્વયંભૂ મતદાન માટે ઉમટ્યા હતા, તો કેટલાક ગામોમાં ઉમેદવારોને મતદાન મથક સુધી લઈ જવા ખાસી જહેમત ઉઠાવવી પડી હતી. અંજાર તાલુકામાં પંદર હજાર એકસો વીસ સ્ત્રી, ચૌદ હજાર નવસો એકવીસ પુરુષ મળી કુલ ત્રીસ હજાર એકતાલીસ મતદારો ઉમેદવારોનું ભાવિ ઘડી રહ્યા છે. અંજાર પંથકમાં રાત્રિ દરમિયાન છૂટાછવાયા વરસાદ બાદ આજે સવારે પણ કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. જોકે વરસતા વરસાદમાં પણ જાગૃત મતદારો પોતાની બંધારણીય ફરજ અદા કરવા મતદાન મથક પર પહોંચ્યા હતા. અંજાર તાલુકાના ખંભરા, ખારાપસવારિયા, અજાપર, મોડવદર, ચંદિયા, દેવડિયા, વીડી, ચાંદ્રોડા, રતનાલ, નિંગાળ, મથડા, સાપેડા, ઝરુ, સિનોગ્રા, રામપર, મૂડસર, વરસાણા, રાપર, આંબાપર ગામમાં ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. બુધવારે મતગણના બાદ મતદારોએ કયા ઉમેદવાર પર પસંદગીની મહોર મારી છે તેનો ખુલાસો થશે.